સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા મણિપુરમાં થયેલી હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પહોંચી ત્યાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા મણિપુરમાં ચાલી રહેલા હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કિન્નરી ટાકીઝ સામે હનુમાન મંદિરથી રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચ યોજી યુથ કોંગ્રેસ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ફૈઝલ રંગોની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી.
શું કાર્યક્રમ યોજ્યો છે?
આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે 3 વર્ષથી મણિપુર સળગી રહ્યું છે, પણ નરેન્દ્ર મોદી સાહેબને કદાચ એમને કદાચ ચિંતા નથી મણિપુરની. એ બાબતે આજે ફરીથી 2 દિવસ પહેલાં મણિપુરમાં જે હિંસા થઈ છે, જે બધા ઘટનાઓ ઘટી રહી છે, એ બાબતે સુરત યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ હનુમાન મંદિરથી લઈને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી ચાલી કેન્ડલ માર્ચ કરી શ્રદ્ધાંજલિ, મણિપુરમાં જેટલા લોકોનું હત્યા થઈ છે એ લોકો માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ થકી સરકારને શું મેસેજ આપવા માંગો છો?
આ કાર્યક્રમથી સરકારને મેસેજ નહીં, સરકારને જગાડવા માટે, પીએમને જગાડવા માટે આવી રહ્યા છે આ મેસેજ કે જે નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રમાં ચૂંટણીમાં કે ઝારખંડમાં ચૂંટણીમાં પ્રચાર દરમિયાન જે બોલ બચ્ચન અને જે ધડાકાઓ કરી રહ્યા છે, તો એમનો ફરજ છે સૌથી પહેલાં કે તમે મણિપુર આટલા 3 વર્ષથી, 3.5 વર્ષથી ત્યાંના લોકો, એ મણિપુર આપણા જ ઇન્ડિયામાં આવે છે, નથી કે કોઈ પાકિસ્તાનમાં. જ્યારે પાકિસ્તાનની વાતો કરતા હોય તો મણિપુર આજે આપણા ઇન્ડિયાના દેશમાં છે, ત્યાંના લોકો આપણા વોટર છે, આપણા અધિકાર છે કે એ લોકો આપણા માણસ છે. એ લોકો માટે સૌથી પહેલાં કે ત્યાં જઈ અને ત્યાં એટલીસ્ટ મુલાકાત કરી એ લોકો માટે ન્યાયની વાત કરી.
મણિપુરમાં થયેલી હિંસામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાવા પામ્યા છે. Bureau report, G 24 news.